Hey guys, good morning. તો જો આપણી સવાર થઈ ગઈ છે મસ્ત મજાની ગામડામાં અને વાગી ગયા છે સાડા આઠ. અને ફઈને આજે આંગણવાડીમાં છે, તો એ ઓલું પોલિયાન ટીપા પીગોળવાના હોય ને બધાને, એટલે એ વયા ગયા તો સવારમાં સાડા સાત વાગ્યામાં. તો મારી સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. અને જો અહીં મસ્ત નાસ્તો ચાલે છે, ગાંઠિયા.
હા, કઈ પણ તું સાંભળી.
આમાં નાખો કાંઈક, નાખો તો ખરી. આમાં ખાવા બેઠા કે શું?
તે હવાર હવાર ચાલુ કરી દીધું.
હજી થાય છે બેન, થાય છે, પરોઠા થાય છે.
આ જો અહીંયા સ્પેશિયલ પરોઠા વાળા આવી ગયા. બેન, તારો વારો આવી ગયો.
એ બેન,
આને શું રાખીએ આપણે?
એને કઈ લે પરાઠા કરવા રાખી છે.
કચરા પોતા વાસણ.
હાલો હાલો, અમે લે.
ઠીક હોય આ, ઠીક આ બસ સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો જો આને મસ્ત મજાનો સવારમાં નાસ્તો મળી
મમ્મી મારી
એ ક્યાં આવ્યું?
ગયો ગાંઠિયાનો. કેમ ખાય
કેકેવી વાળો પુલ નથી મોટો?
ક્યાંનું?
કેકેવી વાળો પુલ નથી, ઓલો પુલ મોટો?
ઇન્દિરાની પેલા જે સર્કલ આવી.
હા, ઇન્દી.
ગાઈસ, મસ્ત મજાનું કામ બધું થઈ ગયું છે. કચરા પોતા મસ્ત થઈ ગયા છે, કપડાં એક ખાલી બાકી, વાસણ થઈ ગયા, હવે કપડાં ધોઈ નાખી અને મારી રસોઈની તૈયારી થઈ ગઈ ને વાગી ગયા છે દસ. જો મારે દાળ ભાત મૂકી દીધા હે, કેમ કે ફઈ છે ને એટલે બધું અમારે જ કરવાનું હે આજે, બરાબર. અને બે ફઈની છોકરીઓ અને કાકાની છોકરી બે જાય છે બજરંગવાડીમાં કામ છે એટલે ત્યાં. તો અમારે બે મોટીઓને કરવાનું હે, બધું અમારા ઉપર આવી પડ્યું હે. અને હજી અમુક માણા તો અહીંયા સૂતા જ છે. જો કેમ બાકી જલસા હે, પંખો ફૂલ ચાલુ ને અહીંયા હિતસે માણાને કાંઈ આમ વિચાર કરી કે વાડીએ જમવાનું લઈને જાય કે ઘરે જમી, જેવો મેળ આવે એમ કરશું. હવે મીંદડી હે ને ઓલી દીવુન પાસે હુઈ ગઈ.
હા, એ હું હે દીવ તાર ભેગી.
ક્યાં
એ અંદર રહે. બસ એ હુતઈ રહે તો હુવા દે ને, થોડી વારમાં હુઈ જાય.
લે લઈ તો ક્યાં કરતો આમ ખોલ
આપણી વહી ગઈ જુદી ઉપાય.
દીવ કર તો ખરી ઊંચું નહીં, અમારે જોઈએ એને. જોઈ લે. Good night, good night.
Good night.
હા, આવજો.
બસ. જો જોતી હોય ને તો આમાં લઈ લેજે.
ઓલી પાછી મને રાખ.
ખાઈ કરી નાખીએ રોટલી.
મેં જમવા બેસી જાઉં.
એવું કરું તો ભૂલકા સારું.
હા
તો મેં પેલા બધું વ્યવસ્થિત પાથરી દઉં, વાસણ ને એવું લઈ લઉં, તો નિરાંતે બેસી.
હા, બધું પછી લઈએ લે, શાક થઈ જાય ને વેફર કરી નાખું. વેફરનું એક મને ઓલું કડાઈ જોતી હતી મોટી, એ ક્યાં દઈશ તું મને? એમાં બેન કઈ થઈ રહ્યું છે. હાલશે એમાં. ઝારો ક્યાં? ઝારો ક્યાં હે? આઈ ગયો. ના, એ તો ઓલો હે.
તો જો આ મેડમ અત્યારે છે ઉઠ્યા ને વાગી ગયા હે બાર. અમે અહીંયા શાક વઘારવાની તૈયારી કરીને દાળ અહીંયા થઈ ગઈ છે અને હવે ઉઠ્યા હે. કંઈક કંઈક શરમ કરો, કંઈક શરમ.
ના, અમને જરાય શરમ ન આવે.
અવાર ટાણે ઉઠે હે દાઈઝા. અહીંયા અમે હે ને શાકની તૈયારી કરી લીધી, પણ એ ઉઠવાનું નામ લેતી નથી. એ હજી ઓલી મીંદડી બાજુમાં જઈને હતી ને એટલે એણે તૈયારી કરી, બાકી તો હજી ઉઠવાની જ નહોતી. અને જો મારા પૈ આવી ગયા હમણાં અંદર રસોડામાં આવશે, જોજો તમે હું કે નહીં. દાળ ભાત શાક રોટલી વેફર. એમાં એમ કરતી નહીં, મારે એમાં વેફર કરવાની. હું તેલની રાહ જોઉં, તેલ થાય ને તો અહીંયા પછી શાક અહીં મૂક દઉં ને વેફર કરી નાખું.
ત્યાં નાયા વાળા ટાપોરિયા
એકેય નથી નાયા ભાઈ.
નાયો તો કપડા વીણે કર્યા તારા. હજી કેટલું ભેગું કરવાનું?
બસ પણ હવે.
મેં કેટલી વાર છે?
રોટલી થાય એટલી વાર થઈ.
એમ નહીં, ત્યાં આય કર નાખો ને.
ઢાંકણું લાવી.
તો બ્લાઉઝ તૂટી ગયું ને એમ જવા દેવાનું. હું બટન તોડી નાખી. કઈ કઈ કરવાનું?
કાંઈ નથી કરવાનું.
તમે ઉઠા?
હમ.
કોને કીધું તું ઉઠવા?
બિલાડી.
ભાઈ બિલાડી ને બાજુમાં જઈને હતી ને તો કે તું અહીંયા શું આવી હોય?
અરે મારા કલેજા વેલી મુકાય ને
એ હારું આ કલેજી પછી,
ઈ તોય મારે દરરોજનો ટાઈમ જ છે બાર વાગે ઉઠવાનો.
આ કલેજી પછી અહીંયા અમાર મગજ ખાઈ જાય એનું. અને હારું આમાં યાદ આવ્યું, મીઠું જ નાખ્યું નથી. મીઠા ડબલું ક્યાં હારી આગા જાય.
કોથમરી નથી નાખી,
એ તો હજી ઉકારવા દ્યો, વઘારી જ છે.
ટમેટું નથી નાખ્યું,
ટમેટું નાખી દીધું, ક્રશ થઈ ગયું હોય.
લવિંગ ન નાખ્યું કઈ?
ના અરે ના,
કાં રે કા ખાંડ
એવું ન ભાવે. ખાંડ બધું નાખી દીધું, લીંબુ ખાંડ.
ખાંડ તો તાર ફુવાને જોવું.
બસ જોજે ખારું ન થઈ જાય.
અને શું કરે?
અહીંયા વિડીયો ઉતારું.
રસોઈ શો ચાલે છે. તારે કામ કરાય ને વ્લોગમાં શીખવાડી દેવાનું બટેકાનું ને વટાણાનું શાક કેમ બનાવવાનું.
બટેકાનું શાક કેમ બનાવવાનું? કોક મારશે. આઈ રે ધાણા ભાજી ઉતારેલી છે, ઉકળે ને એટલે નાખવાનું. Okay madam.
Okay.
ફૂલ કરો ગેસ.
રાજુ ફોન કર્યો પણ ઉપાડ્યો નહીં. ઓલીને કીધું આવતી રહેજો તો.
એ તો મેં જોયું માં ફઈ ને પણ મેં પૂરતો જોઈને કીધું જાનું સીધ નહીં એમ.
હે, મેં અહીંયા આવીને જ ખાઈ જતો.
રોટલી કરવાની છે.
હા, લા લઈ લે લઈ લે, શીખવાડીશ કેમ રોટલી કરાય.
ઓહો હો હો, હૈસે પણ પેલા તું શીખ લે.
હા, તો મારે શીખવા જવું જોઈએ પાસે
ચટણી નાખજે, મોરી હો.
એટલે તો કહું, પેલા તું શીખ લે.
નાખી લાવો તો ડીશ ડીશ લાવો.
તીખી ચટણી ઓલી.
મેં આ બધું ચમચા ચમચી રાખવા પ્લેટફોર્મ અમને ગંધાઈનું થાય એવું.
હા હો મમ્મી, પ્લેટ તું તો કઈ કરતી જ નહીં, હમણાં તારું હોય.
નહીં, અત્યારે નો ને છોકરાઓને મજા આવે જમવાની હાકડમાં ગંધારામાં.
એક વાર જોઈ લે તો જરાક મેં.
મસ્ત મજાના આપણે જમવા બેસી ગયા. શાક, રોટલી, ભાત.
હાલો ભાઈ, ગામમાં ક્યારે હતા? હવે અત્યારે પાછા આવ્યા ને?
દિલ તૂટ ગયા. તો જો મસ્ત મજાના જમી કરીને થઈ ગયા છે ફ્રી અને મસ્ત હેર વોશ કરી લીધા છે. અને આ ગંધારી નાયા વગર બેઠી છે. આને કોક કાંઈ કયો યાર બે શબ્દ. ઈ એમ કહે ઓલા નવા ઈ કે ઓલા બંગડીયું લીધી ને ઈ પહેરવી હે.
મને તો દેખાતી નહીં મારો આ
જોઈ હવે જો આ બંગડીયું પહેરે કે નહીં. તું હે ને આવા ધંધી ના કરજે, તારા કામ જ એવા હોય. બે નહીં પહેરે. જો આ હે ને ફઈએ મોકલાવી એમાં ગામડેથી. હવે આને પહેરવી હવે તો કેવું આને જો ભલે ઠો ઠો થતું હોય.
લગન કઈ પહેરવા? લાલ પહેરો કે પચરંગી પહેરો હે?
ઓ માં,
કેમ બાકી જોઈ પચા પચાસ જોડી કોઈને લેવી હોય તો કેજો.
આ તો મને એમ કે વેલ્વેટની હશે.
મને એમ જ હતું વેલ્વેટની પહેલા વેલ્વેટ વેલ્વેટ પચાસ રૂપિયામાં આવે તો ઓલો લુખો થઈ જાય બિચારો દેવા વાળો.
વેલ્વેટ નો આવે અત્યારે.
તો જો મસ્ત મજાના આપણે હેર વોશ કરીને ડ્રાય કરવા માટે નોર્મલ તડકો લેવા માટે આવી ગયા છીએ. મસ્ત મજાનો થોડોક થોડોક તડકો છે અને જો ગામડાની મોજ તો ગામડાની મોજ જ છે ને, કાંઈ ઘટે રંગ પર હો બાકી. તો જો મસ્ત મજાના થોડીક વાર ઊંઘ કરી અને જાગી ગયા છીએ. હવે જો ચા મસ્ત રેડી થઈ ગઈ છે. વાહ.
હા.
ચા લેતી જ મારી.
હા, ચા.
અહીંયા ને મસ્ત અત્યારે ભૂખ લાગી ગઈ ને વાગ્યા સાડા નવ, નહીં સાડા નવ હું હવે સાડા છ. અને જો આ પાણીપુરી લઈ આવ્યા.
ઓય બેટા, આગી રે બેટા, આલા લા લા, જલ્દી ફટાફટ.
હું ભાઈ કેટલા નો આવ્યા?
સો રૂપિયા કી.
મોંઘું પડ્યું ભાઈ, પાકીટ ખાલી હોઈ જતા હે.
કા હું થયું? પાકીટ ખાલી હો જાતા હે તો તો બહુ અઘરા હોતા હે.
રોકાણા હતા ને એવું કંઈક હતું.
રાજકોટ ક્યાંક ગયા હતા.
હા,
આજ બહુ ટાઈટ છે હો. નાની યાદ આવી જાય એમ છે મારે. અહીંયા માર કાનો આવી જાય, માર કાનો.
આજ કાનો દૂધ કાનો જ માંગ્યું.
આમ કાનો, આ બાજુ લાવો કાનો ને આમ આવો કાન, અહીંયા આવી જાઓ.
અરે પણ
ઉપર ઉપર અહીંયા અહીંયા આવી જાઓ બીજું, અહીંયા આવી જાઓ. હાલો હાલો.
એકબીજાને દિલ દિએ.
લે બેન, કોક લ્યો ખરી.
Thank you.
Welcome.
તો જો ઘરેથી મસ્ત મજાનો વિડીયો કોલ આવી ગયો હે અને વાતું ચેતું ચાલુ થઈ ગઈ.
ગઈ પાંચ વાગે ફોલી આમાં તો આવી.
ગપ્પા મારવામાં તો એક નંબર.
જય સિયારામ ધીરુમાં,
જોઈ લે,
જય સિયારામ કે તમને. જય સિયારામ, જય સિયારામ. કેમ છે શીલા?
જોઈ લે બાપા, વાંથી પણ કનેક્શન તો જોવાનું.
મજા આવો તમને?
અમને મજા આવો દીકરું.
એમ તબિયત પાણી હારા?